રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ગબ્બર તળેટી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે palanpur કલેક્ટર કચેરી ખાતેથી પાંચ શક્તિ રથોનું મા અંબાના જયઘોષ સાથે મા અંબાની ધ્વજ પતાકાના ફરકાવી ઉત્સાહભેર પ્રસ્થાન કરાવ્યું હતું. માઈ ભક્તોને આ અવસરનો લાભ લેવા ખાસ અપીલ પણ કરાઈ હતી. આ રથ ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાના ગામમાં પરિભ્રમણ કરશે. માઈ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં જોડાવા માટે પણ ભાવભર્યું આમંત્રણ પાઠવશે. અને ત્યારે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંતર્ગત વિશ્વભરમાં બિરાજમાન એવા એકાવન શક્તિપીઠના એક સાથે દર્શનનો લાહવો લેવા માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સૌ ભાવિક ભક્તોને આમંત્રિત કરવામાં આવ્યા છે. અને જેના ભાગરૂપે પાંચ શક્તિરથ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ પરિભ્રમણ કરશે. ઉપરાંત શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના પ્રચાર પ્રસાર પણ કરશે. પરિક્રમા મહોત્સવ પ્રચાર પ્રસાર અર્થે નીકળેલી શક્તિરથ જે ગામમાં પ્રવેશ કરશે તે ગામના ભાદરવી પૂનમના મેળામાં અંબાજી આવતા યાત્રા સંઘો દ્વારા રથનું ભવ્ય સ્વાગત અને સામૈયું પણ કરવામાં આવશે. ઉપરાંત રથની શોભાયાત્રા અને આરતી જેવા ધાર્મિક પ્રસંગો દ્વારા દરેક માઈ ભક્તોને પરિક્રમા મહોત્સવનો ભાગ લેવા પણ જાહેર આમંત્રણ આપવામાં આવશે. રથના પ્રસ્થાન અંગે પ્રસંગે પણ આ ખાસ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અંબાજી મંદિર વહીવટદાર સિદ્ધિ વર્મા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી શક્તિ રથને પ્રસ્થાન કરાવ્યું હતું.
છે, શું કહીશો, કયા પ્રકારનો કાર્યક્રમ હશે અને ભક્તો મોટી સંખ્યામાં આવશે તો તેમને અગવડ ન પડે તે માટે કેવી સુવિધા કરાઈ છે?
देखिए, આગામી બાર તારીખથી સોળ તારીખ દરમિયાન અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.
આ પાંચ રથો પ્રસ્થાન કરવામાં છે, કયા કયા જિલ્લામાં ફરશે અને કેવી રીતે પ્રચાર પ્રસાર?
જે આ પાંચ પાંચ રથો આજથી આજે જે પ્રસ્થાન કર્યા છે એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું પ્રચાર પ્રસાર આ આજુબાજુના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફરીને એમનું રૂટ બનાવ્યું છે, એ તમામ ગામોમાં ફરીને પ્રચાર પ્રસાર કરશે.
ઓકે.